ahmedabadમાં થોડાક દિવસ પહેલા નરોડા વિસ્તારમાં જાહેરમાં મર્સિડીઝ કારને કેટલાક અસામાજિક તત્વો હથિયારો સાથે તોડફોડ કરી રહ્યા હતા અને આ દરમિયાન એક પોલીસ વાન પણ ત્યાંથી નીકળે છે, પણ પોલીસ વાનની પણ હિંમત નથી થતી કે તે જે અસામાજિક તત્વો ઉત્પાત મચાવી રહ્યા છે તેમને અટકાવવામાં આવે. જોકે આ મામલે પોલીસે કાર્યવાહી કરી છે, સાત જેટલા આરોપીઓની પણ ધરપકડ કરી છે. એટલું જ નહીં, ધમા બારડ નામનો જે આરોપી છે તેને પર જે અપહરણનો ગુનો દાખલ હતો તે મામલે પોલીસે તે આરોપીની શાન પણ ઠેકાણે લાવી છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, skynet media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadના કૃષ્ણનગર વિસ્તારમાં થોડાક દિવસ પહેલા એક યુવકનું અપહરણ કરીને માર મારવાનો મામલો સામે આવ્યો હતો અને આ ઘટના બન્યા બાદ જે લોકોએ યુવકનું અપહરણ કર્યું હતું અને તેઓ કારમાં લઈ ગયા હતા, ત્યારબાદ જે ફરિયાદી પક્ષના કેટલાક માણસો હતા તેમના દ્વારા મર્સિડીઝ કારમાં તોડફોડ પણ કર્યા હોવાના કથિત રીતે આરોપ લાગ્યા હતા અને પોલીસે આ મામલે કાર્યવાહી કરી હતી ને જે લોકો જાહેરમાં ઉત્પાત મચાવી રહ્યા હતા, હથિયારો સાથે મર્સિડીઝ કારને તોડી રહ્યા હતા, તેમાં નરોડા પોલીસે ગુનો નોંધીને આરોપીઓની ધરપકડ પણ કરી હતી. જેમાં કૃષ્ણનગર વિસ્તારમાં અજીતસિંહ રાઠોડ નામના જે ફરિયાદી છે તે દુકાન બંધ કરીને પોતાના સોસાયટીની ગેટ બહાર ઊભા હતા. આ દરમિયાન એક મર્સિડીઝ કાર ત્યાં આવે છે ને તે ડીપર કેમ માર્યું તેવું કહીને અજીતસિંહ રાઠોડ સાથે ઉગ્ર બોલાચાલી થાય છે. જે મર્સિડીઝ કારમાં બે જણા હતા, બેમાંથી એક વ્યક્તિ જોડે લાકડી હોય છે અને લાકડીનો ફટકો અજીતસિંહ રાઠોડને મારે છે. એટલું જ નહીં, તે અજીતસિંહ નામના જે ફરિયાદી છે તેમને મર્સિડીઝ કારમાં બેસાડીને એ ઘટના સ્થળથી બસો કિલોમીટર દૂર લઈ જઈને ઢોર માર પણ મારવામાં આવે છે. અને જે અન્ય ત્રણ આરોપીઓ, જેમાં ધમા બારડ નામના આરોપીનું પણ નામ સામે આવ્યું છે, તેમને બોલાવવામાં આવે છે અને ત્યારબાદ અજીતસિંહ રાઠોડને આ પાંચ જણા છે તે ઢોર માર મારે છે. આ ઘટના બન્યા બાદ અજીતસિંહ રાઠોડ દ્વારા કૃષ્ણનગર પોલીસ સ્ટેશનમાં મામલે ફરિયાદ નોંધાઈ હતી અને પોલીસે અપહરણ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જોકે જ્યારથી આ ઘટના બની ત્યારથી આરોપી ધમા બારડ છે તે ભૂગર્ભમાં ઉતરી ગયો હતો ને તે કે એવી વાત પોલીસ તપાસમાં સામે આવી છે કે કેવડિયાના ગરુડેશ્વરમાં હતો અને પોલીસે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ માહિતીના આધારે કેવડિયા ખાતેથી ધમા બારડની ધરપકડ કરી હતી. અને એટલું જ નહીં, કૃષ્ણનગર વિસ્તારમાં તેના દ્વારા હાલ જે નામ ચર્ચાઈ રહ્યું છે કે અવારનવાર તેની દાદાગીરી સામે આવતી હોય છે, સ્થાનિક લોકોમાં તેનો ખોફ જોવા મળતો હોય છે અને તેની દાદાગીરી આજે પોલીસ દ્વારા ઉતારવામાં આવી અને શાન પણ ઠેકાણે લાવવામાં આવી. પહેલાં તો એ દ્રશ્ય સામે આવ્યા, એ દ્રશ્યમાં આપ જોઈ લો કે જેવી રીતે પોલીસ છે તે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવી રહી છે. આ જ્યારે અપહરણ થયું અને જે મારામારીનો બનાવ સામે આવ્યો તે મારામારીના બનાવને લઈને પોલીસ દ્વારા એક એક કડી મેળવવામાં આવી રહી છે અને આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને અને ahmedabadમાં કાયદા અને વ્યવસ્થાની સ્થિતિના નામે જેવી રીતે અસામાજિક તત્વો છે, જે ગુંડાઓ છે તે ઉલા ઉલા કાયદા વ્યવસ્થાના ઉલાડિયા કરતા હોય છે, તેમની સામે પણ હવે કાયદાનો સકંજો કસાયો છે. પોલીસે સિંઘમ બનીને આ ધમા બારડને કાયદાનું ભાન કરાવ્યું છે અને આગામી સમયમાં કોઈ પણ પોતાની જાતને દાદો સમજતો હોય, ગુંડા પોતાના વિસ્તારનો સમજતો હોય તો તેની સામે પણ પોલીસ કડકમાં કડક કાર્યવાહી કરશે તેવો વિશ્વાસ પણ અપાવ્યો છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારની ઘટના સામે આવ્યા બાદ જે કેટલા ગુંડા તત્વો બેફામ બન્યા છે તેમના ઉપર કેવી રીતે અંકુશ આવે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે skynet media ને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.